ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત ચતુર્થ સ્કંદ, અધ્યાય 12મો. ધ્રુવને શ્રીહરિના સ્થાનની પ્રાપ્તિ. મૈત્રેય ઉવાચ. ધ્રુવમ નિવૃત્તમ પ્રતિબુદ્ધય વૈશસાદમેપમન્યુમ ભગવાન ધનેશ્વરઃ તત્રાગતશ્ચારણયક્ષકિન્નરેઃ સંસ્તૂયમાનોભ્યવદત કૃતાંજલિમ. મૈત્રેય બોલ્યા, પછી ધ્રુવને યક્ષોનો વિનાશ કરતો અટકેલો અને ક્રોધ રહિત થયેલો જાણી ચારણો, યક્ષો અને કિન્નરો વડે સ્તુતિ કરાતા ભગવાન કુબેર ત્યાં આવ્યા અને બે હાથ જોડી પ્રણામ કરતા ધ્રુવને કહેવા લાગ્યા. કુબેર બોલ્યા, હે ક્ષત્રિય પુત્ર, હું તારા પર પ્રસન્ન થયો છું, કારણ કે હે નિર્દોષ, તે પોતાના દાદાની આજ્ઞાથી તજવું અશક્ય વેર તજ્યું છે. આ યક્ષોને તે માર્યા નથી, તેમ યક્ષોએ તારા ભાઈને માર્યો નથી, કારણ કે કાળ જ પ્રાણીઓનો નાશ તથા ઉત્પત્તિ કરવામાં સમર્થ છે. અજ્ઞાનથી દેહ ઉપર આત્માભિમાન કરવાથી પુરુષને સ્વપ્ન જેવી વ્યર્થ હું તું એવી બુદ્ધિ ઉત્પન્ન થાય છે, જેને લીધે સંસારમાં બંધન તથા દુઃખ વગેરે થાય છે. માટે હે ધ્રુવ, તારું કલ્યાણ થાઓ. તું તારે ઘેર જા. પ્રાણી માત્રના આત્મારૂપ અને ઇન્દ્રિયોથી અગ્રાહ્ય એવા ભગવાનનું મોક્ષ માટે તું ભજન કર. જે પરમેશ્વર ભજન કરવા યોગ્ય ચરણવાળા, સંસારનો નાશ કરનારા અને ત્રિગુણાત્મક પોતાની માયાશક્તિ અને ત્રિગુણાત્મક પોતાની માયાશક્તિ વડે તથા ફરી વખત, જે પરમેશ્વર ભજન કરવા યોગ્ય ચરણવાળા, સંસારનો નાશ કરનારા અને ત્રિગુણાત્મક પોતાની માયાશક્તિ વડે યુક્ત તથા રહિત પણ છે. હે ઉત્તાનપાદ રાજાના પુત્ર, તું નિર્ભય થઈ તારા મનમાં જે ઈચ્છિત હોય તે વરદાન વિના સંકોચે મારી પાસેથી માંગ, કેમ કે અમે સાંભળ્યું છે કે તું ભગવાનના ચરણની અત્યંત સમીપ રહેનારો છે. માટે હે ધ્રુવ, તું વરદાન આપવા યોગ્ય છે. મૈત્રેય બોલ્યા, રાજાઓના રાજા કુબેરે એમ વરદાન માંગવા કહ્યું એટલે ભગવાનના મહાન ભક્ત મહાબુદ્ધિમાન ધ્રુવે શ્રીહરિ વિશે પોતાની અચળ સ્મૃતિ માંગી, જે સ્મૃતિ વડે મનુષ્ય દુર્લંઘ્ય અંધકારરૂપ સંસાર અનાયસે તરે છે. પછી કુબેર પ્રસન્ન મનથી તે અચળ સ્મૃતિનું વરદાન ધ્રુવને આપી તેના દેખતા ત્યાંથી અદૃશ્ય થયા અને ધ્રુવ પણ પોતાના નગરમાં ગયો. તેણે પુષ્કળ દક્ષિણાવાળા યજ્ઞો વડે ભગવાન યજ્ઞેશનું પૂજન કર્યું, કે જે ભગવાન યજ્ઞના દ્રવ્યો, ક્રિયાઓ તથા દેવતાઓના કર્મસાધ્ય ફળરૂપ અને કર્મોના ફળ આપનારા છે. તેણે સર્વના આત્મારૂપ અને સર્વ ઉપાધિથી રહિત અચ્યુત ભગવાન વિશે તીવ્ર પ્રવાહવાળી ભક્તિ કરી તે જ પ્રભુને સર્વ પ્રાણીઓમાં તથા પોતામાં રહેલા જોયા. એ પ્રમાણે શીલસંપન્ન બ્રાહ્મણ ભક્ત, દીનવત્સલ તથા ધર્મ મર્યાદાઓ પાળનારા તે ધ્રુવને પ્રજાઓ પોતાનો પિતા માનવા લાગી. તેણે ભોગો વડે પુણ્યનો તથા યજ્ઞાદિ ક્રિયાઓ રૂપ અભોગ વડે પાપનો નાશ કરી 36,000 વર્ષ સુધી પૃથ્વી પર રાજ્ય કર્યું. એ રીતે જીતેન્દ્રિય મહાત્મા ધ્રુવે અનેક વર્ષોનો કાળ ધર્મ, અર્થ તથા કામ એ ત્રણને સાધવામાં ગાળીને પુત્રને રાજસિંહાસન આપ્યું. તેણે ભગવાનની માયાથી અવિદ્યાએ સ્વપ્નમાં ગંધર્વનગરની પેઠે આત્મા વિશે રચેલું આ જગત માન્યું, તેમજ પોતાના શરીરને, સ્ત્રીઓ, સંતાનો, સંબંધીઓ, મિત્રો, સૈન્યો, અઢળક ખજાના, સુંદર વિહારભૂમિઓ તથા સમુદ્ર પર્યંતના ભૂમંડળને કાળથી ઘેરાયેલું વિચારી બદ્રિકાશ્રમમાં પ્રયાણ કર્યું. ત્યાં પવિત્ર જળમાં સ્નાન કરી સ્નાનાદિ નિયમોનું પાલન કરી શમાદિ યમપૂર્વક ઇન્દ્રિયો તથા અંતઃકરણને શુદ્ધ કરી આસન લગાવી તેણે પ્રાણવાયુનો જય કર્યો. પછી મનથી સર્વ ઇન્દ્રિયો વિષયો તરફથી આકર્ષી પ્રથમ તો ભગવાનના પ્રતિનિધિ રૂપ સ્થૂળ વિરાટ સ્વરૂપમાં મન ધારણ કર્યું. એ સ્વરૂપનું ધ્યાન કરતા કરતા ધ્યાતા તથા ધ્યેય એવા ભેદથી રહિત થઈ સમાધિમાં તે સ્થિર થઈ સ્થૂળ સ્વરૂપના ધ્યાનનો ત્યાગ કર્યો અને શ્રી હરિ ભગવાન વિશે ભક્તિનો પ્રવાહ ચાલુ કર્યો. નિત્ય આનંદાશ્રુના પ્રવાહથી વારંવાર ગળગળો થતા તેનું હૃદય પીગળી જતું, શરીરે રોમાંચ થતા તે લિંગ શરીર ઉપરના અભિમાનનો પણ ત્યાગ થવાથી તેને હું આ ધ્રુવ છું એવું સ્મરણ પણ રહ્યું નહીં. આ સ્થિતિ પ્રાપ્ત થતાં તે ધ્રુવે આકાશમાંથી ઉતરતું શ્રેષ્ઠ વિમાન જોયું, જે ઉદય પામેલા પૂર્ણિમાના ચંદ્રની પેઠે દશે દિશાઓને પ્રકાશમાન કરતું હતું. એ વિમાનમાં ચાર ભુજાવાળા, શ્યામ વર્ણવાળા, કિશોર વયના, લાલ કમળ સમાન નેત્રવાળા, સુંદર વસ્ત્રવાળા અને મુકુટ, હાર, બાજુબંધ તથા સુંદર કુંડળો ધારણ કરતા બે ઉત્તમ દેવો ગદા લઈ બેઠા હતા. તે બંનેને ઉત્તમ કીર્તિવાળા ભગવાનના પાર્ષદ જાણી ધ્રુવ સામેથી ઊભો થયો અને ગભરાટને લીધે પૂજા સત્કાર ભૂલી જઈ કેવળ નામોચ્ચાર કરી બે હાથ જોડી ભગવાનના તે શ્રેષ્ઠ પાર્ષદોને તેણે નમન કર્યું. એટલે ભગવાનના માનીતા સુનંદ તથા નંદ નામના તે બંને પાર્ષદો મંદ હાસ્યપૂર્વક પાસે જઈ શ્રીકૃષ્ણના ચરણમાં જ જેનું મન હતું, વિનયને લીધે જેણે ડોક નમાવી હતી, એવા હાથ જોડી ઊભેલા ધ્રુવને કહેવા લાગ્યા. સુનંદ તથા નંદ બોલ્યા, હે રાજન, તમારું કલ્યાણ થાઓ. તમે અમારી વાણી સાવધાન થઈ સાંભળો. 5 વર્ષની વયે તમે જે ભગવાનને પ્રસન્ન કર્યા હતા તે સમગ્ર જગતનું ધારણ પોષણ કરનાર શાંગપાણી ભગવાનના અમે બંને પાર્ષદો છીએ અને તમને ભગવાનના સ્થાનમાં લઈ જવા આવ્યા છીએ. તમે અતિ દુર્જય તે વિષ્ણુપદ જીત્યું છે, જેને સપ્તર્ષિઓ પણ ન પામી નીચે રહી માત્ર જોયા કરે છે અને ચંદ્ર, સૂર્ય, ગ્રહો, નક્ષત્રો તથા તારાઓ પ્રદક્ષિણા કરે છે. એ સ્થાનમાં તમે વાસ કરો. હે ધ્રુવ, તમારા પિતૃઓ તથા બીજાઓએ જે સ્થાન હજી સુધી મેળવ્યું નથી, તે જગદ્વંદ વિષ્ણુના પરમાનંદમાં તમે વાસ કરો. હે આયુષ્મન, ઉત્તમ કીર્તિવાળાઓના મુકુટરૂપ ભગવાને આ શ્રેષ્ઠ વિમાન મોકલ્યું છે, તેના પર બેસવા તમે યોગ્ય છો. મૈત્રેય બોલ્યા, વૈકુંઠ ભગવાનના એ બંને શ્રેષ્ઠ પાર્ષદોની તે અમૃત ઝરતી વાણી સાંભળી ભગવાનને પ્રિય તે ધ્રુવે સ્નાન કર્યું, નિત્યકર્મો કરી અલંકારો પહેર્યા અને મુનિઓને વંદન કરી તેમના આશીર્વાદો લીધા. પછી તે શ્રેષ્ઠ વિમાનની પૂજા અને પ્રદક્ષિણા કરી તથા તે બંને પાર્ષદોને વંદન કરી સુવર્ણ સમાન તેજસ્વી સ્વરૂપવાળા તે ધ્રુવે વિમાનમાં બેસવાની ઈચ્છા કરી. એવામાં ઉત્તાનપાદના પુત્ર ધ્રુવે મૃત્યુને પાસે આવેલું જોયું, એટલે તેના મસ્તક ઉપર પગ મૂકીને તે અદ્ભુત વિમાનમાં બેઠો. તે સમયે દેવોના દુદુંભી, મૃદંગો તથા ઢોલ વગેરે વાદિંત્રો વાગ્યા, ઉત્તમ ગંધર્વો ગાવા લાગ્યા અને આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. એ પ્રમાણે સ્વર્ગલોકમાં જતા તે ધ્રુવ તૈયાર થયો. એ પ્રમાણે સ્વર્ગલોકમાં જવા તે ધ્રુવ તૈયાર થયો. તે વેળા મારી ગરીબ માતા સુનીતિનો ત્યાગ કરી હું દુર્લભ લોકમાં કેમ જાઉં, એ માતાને તેણે યાદ કરી. એટલે ધ્રુવનો એ અભિપ્રાય જાણી તે બંને પાર્ષદોએ વિમાનમાં બેસી ધ્રુવની પહેલાં જતી દેવી સુનીતાને બતાવ્યા. પછી માર્ગમાં તે તે સ્થળે વૈમાનિક દેવતાઓ તેની પ્રશંસા કરવા લાગ્યા અને પુષ્પોથી તેને વધાવવા લાગ્યા. અનુક્રમે ધ્રુવે આગળ ગ્રહો જોયા. પછી વિમાન દ્વારા ત્રણેય લોક ઓળંગી સપ્તર્ષિઓથી પણ આગળ રહેલા વિષ્ણુના સ્થાનમાં તે અચળ ગતિવાળો ધ્રુવ જઈ પહોંચ્યો. તે વિષ્ણુપદ પોતાની કાંતિથી પ્રકાશી રહ્યું છે અને તેની પાછળ જ બીજા આ સર્વ લોકો પ્રકાશે છે. જે મનુષ્યો પ્રાણીઓ પર દયા રાખતા નથી તેઓ એ સ્થળે જઈ શકતા નથી, પણ જેઓ પ્રાણી માત્રનું સદા કલ્યાણ કરે છે તેઓ એ સ્થાનમાં જાય છે. જેઓ શાંત હોય, સમદ્રષ્ટિવાળા, શુદ્ધ, પ્રાણી માત્રને પ્રસન્ન કરનારા અને શ્રી ભગવાન જ જેઓના પ્રિય બંધુ હોય છે, તેઓ અનાયસે એ વિષ્ણુપદ પામે છે. એમ ઉત્તાનપાદનો પુત્ર ધ્રુવ શ્રી કૃષ્ણપરાયણ થઈ ત્રિલોકમાં નિર્મળ મુકુટમણિ જેવો થયો છે. હે કુરુવંશી વિદુરજી, હાલરામાં વચ્ચે રહેલા પશુને બાંધવાના સ્થાને જેમ બળદો અટક્યા વિના વેગથી ભમે છે, તેમ એ ધ્રુવના સ્થાનમાં રહેલું જ્યોતિષચક્ર આળસથી રહિત થઈ ભમ્યા કરે છે. એ ધ્રુવનો આવો મહિમા જોઈ ભગવાન નારદ ઋષિએ પ્રચેતાઓના યજ્ઞમાં વીણા વગાડતા ત્રણ શ્લોકો ગાયા હતા. નારદ બોલ્યા, ખરેખર મહાપતિવ્રતા દેવી સુનીતાના પુત્ર ધ્રુવને તપના પ્રભાવથી જે ગતિ પ્રાપ્ત થઈ તે ગતિ પામવાને વેદવાદી બ્રહ્મર્ષિઓ પણ ભગવત ધર્મનો સાક્ષાત્કાર કર્યો હોવા છતાં સમર્થ થયા નથી, તો રાજાઓ કેમ સમર્થ થાય? જે ધ્રુવ 5 વર્ષનો હતો છતાં સાવકી માતાના વાક્યબાણોથી વિંધાયેલા દુઃખી હૃદયે વનમાં જવા નીકળ્યો અને મારી આજ્ઞા માની અજીત છતાં પોતાના ભક્તોના ગુણોથી પરાજય પામેલા ભગવાને તેણે જીત્યા, એટલે કે વશ કર્યા. માત્ર 5 કે 6 વર્ષના ધ્રુવે થોડા જ દિવસોમાં ભગવાનને પ્રસન્ન કરી જે વૈકુંઠપદ મેળવ્યું તેને આ પૃથ્વી પર કોઈ ક્ષત્રિય બંધુ અનેક વર્ષોએ પણ મેળવવા શું ઈચ્છા પણ કરી શકે છે? મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, ઉત્કૃષ્ટ યશવાળા ધ્રુવનું સત્પુરુષોને માન્ય આ ચરિત્ર તમે મને પૂછ્યું હતું તે સર્વ મેં તમને કહ્યું. આ ચરિત્ર ધન, યશ તથા આયુષ્ય આપનાર, પવિત્ર કલ્યાણનું મહાન સ્થાન, સ્વર્ગ આપનાર, અચળ સ્થાન આપનાર, મનને શુદ્ધ કરનાર, પ્રશંસાને યોગ્ય અને પાપોનો નાશ કરનાર છે. એટલું જ નહીં, પણ ભગવાન ભક્ત ધ્રુવનું આ ચરિત્ર સાંભળવાથી ભગવાન વિશે ભક્તિ થાય છે, જે ભક્તિ વડે સર્વ ક્લેશોનો નાશ થાય છે. જે ભક્તિ વડે સર્વ ક્લેશોનો નાશ થાય છે. વળી જેઓ મોટાઈ ઈચ્છે છે તેઓને આ ચરિત્ર મોટાઈ પામવાનું સાધન છે. આ ચરિત્ર સાંભળતા શ્રોતાને શીલ વગેરે ગુણો પ્રાપ્ત થાય છે. તેજની ઈચ્છા રાખનારાઓને તેજ અને મનસ્વી પુરુષોને માન મળે છે. પવિત્ર કીર્તિવાળા ધ્રુવનું આ મહાન ચરિત્ર બ્રાહ્મણ, ક્ષત્રિય તથા વૈશ્યની સભામાં પુરુષોએ પ્રયત્નપૂર્વક સવારે ને સાંજે વાંચવું વંચાવવું જોઈએ. ભગવાનના ચરણનો આશ્રય કરનાર નિષ્કામ પુરુષે પૂનમે, અમાસે, બારસે, શ્રવણ નક્ષત્રવાળા દિવસે, ક્ષયતિથિએ, વ્યતિપાત હોય તે દિવસે, સંક્રાંતિના દિવસે તેમજ રવિવારે આ ચરિત્ર શ્રદ્ધાળુ મનુષ્યોને સંભળાવવું. તેમાં કેવળ પોતાના આત્મામાં જ સંતુષ્ટ રહેવું, પરંતુ સાંભળીને કોઈ વસ્તુની ઈચ્છા ન રાખવી, જેથી નિષ્કામ પુરુષ સિદ્ધ થાય છે, એટલે કે મોક્ષ પામે છે. જે પુરુષ અજ્ઞાની મનુષ્યને ભગવાનના માર્ગમાં અમૃતરૂપ એવું જ્ઞાન આપે છે તે દીનજનોનો ઉદ્ધાર કરનાર કૃપાળુ પુરુષ ઉપર દેવતાઓ કૃપા કરે છે. હે કુરુવંશી વિદુરજી, પ્રખ્યાત પવિત્ર કર્મ કરનારા ધ્રુવનું આ ચરિત્ર મેં તમને કહ્યું. જે ધ્રુવ બાળક હતો છતાં રમવાના રમકડા તથા માતાના ઘરને છોડી શ્રી વિષ્ણુ ભગવાનને શરણે ગયો હતો. ઓમ નારાયણાય.
આ સાથે આ અધ્યાયના 52 શ્લોકો પૂર્ણ થયા અને અધ્યાય પૂર્ણ થયો. ઇદમ મયા તે વિહિતમ કુરુદ્ધવ ધ્રુવસ્ય વિખ્યાત વિશુદ્ધ કર્મણઃ હિત્વાર્ભકઃ ક્રીડનકાની માતૃગૃહં ચ વિષ્ણું શરણં જગામ ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં ચતુર્સ્કંદ વિશે અધ્યાય 12મો સમાપ્ત. અધ્યાય 13મો આવશે. પુત્રની ક્રૂરતાથી કંટાળી વેનનો પિતા અંગ વનમાં ચાલ્યો ગયો.